આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આઈસર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અહમદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ હું બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરજો. અહમદભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર સોળના મોડલનું ટ્રેક્ટર અને છઠ્ઠો મહિનો, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અહમદભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અહમદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. અને તમે જે ટાયર જોઈ રહ્યા છો, ટાયર કંપનીના જ છે અને ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર પણ જોવા મળશે. કિંમત ચાર લાખ અને દસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અહમદભાઈનું ટ્રેક્ટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. આઈસર ટ્રેક્ટર લેવું હોય તો અહમદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અહમદભાઈ નામ અને તેમના નંબર છે સત્યાસી એંસી પંચાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.